ભીંડાની સંખ્યા તમે જોઈ શકો છો ભીંડા અને પુલ જ દેખાશે એટલો લાખ છે આ ભીંડાનો છોડ છે અને આ તમે ફૂટ જોઈ શકો છો આ એક ફૂટ આ બીજી ફૂટ પછી આ એક ત્રીજી ફૂટ જોઈ શકો છો આ એક ભીંડાનો છોડ છે એમાંથી ઓલરેડી બે ફૂટ નીકળી છે આ ભીંડાનો છોડ છે અને આ જોઈ શકો તમે અહીંયા પાણી ગયેલું છે એટલે આ ભીંડાના મૂળ જોવો તમે આ જોઈને કદાચ આપણને ખબર નહીં પડે કે ભીંડા જ છે એમ પણ ખરેખર આ ભીંડાનો છોડ જ છે અને આ એના મૂળ છે તો આ સ્ટીમ રીતની તાકાત છે કે જે મૂળનો વિકાસ કરે જબરજસ્ત આ ભીંડાનો છોડ છે અને તમે નીચેથી આ ફૂટ જોઈ શકો છો

તો બે ભીંડાના બી બિયારણ વચ્ચે તફાવત ખરો હા કયું બિયારણ છે પેલું કયું જીરો ત્રીસ જીરો ત્રીસ ના રાધિકા રાધિકા તો તમારા કેટલા ખેતરમાં અત્યારે હાલમાં ભીંડા બનાવેલા છે ત્રણ ખેતરોમાં બનાવેલા છે ત્રણ ખેતર અને એમાં અલગ અલગ જાત છે કે પછી એક જ જાત અલગ અલગ કઈ કઈ જાત છે એક રાધિકા જીરો ત્રીસ ને રેખા ઓકે મતલબ કે ત્રણ ટાઈપના બિયારણ તમારા ખેતરમાં છે હવે બિયારણ અલગ અલગ છે અને ત્રણ અલગ અલગ ખેતર પણ છે તો મને એ જણાવો કે આ વર્ષે અત્યારે હાલમાં ઠંડીની શરૂઆત થઈ છે અને મહિનો ચાલે છે અત્યારે ડિસેમ્બર મહિનો બરાબર તો આ કેટલા કિલો બિયારણ છે અને રોપાણ ક્યારે થયેલું એ જણાવો ગણપતિ પછી કરી દીધું અચ્છા ખેતર ખાલી ઓકે એટલે કયો મહિનો કહેવાય સપ્ટેમ્બર ઓગસ્ટ સપ્ટેમ્બર સપ્ટેમ્બર મહિનો ઓકે તો સપ્ટેમ્બર મહિનાની અંદર આનું રોપાણ થયેલું શાકભાજી કોઈ પણ હોય વરસાદ અઢી કિલો જેવું બિયારણ અચ્છા મતલબ બિયારણ લાવ્યા તમે ત્રણ કિલો પણ એમાંથી અઢી કિલો જેટલું રોપેલું બાકીનું એમને બીજા આપી દીધું અત્યારે અચ્છા નવા ખેતરમાં બીજું બીજું છે તમે ઓકે કે મતલબ કે સપ્ટેમ્બર માસની અંદર અહીંયા ભીંડાનું રોપાણ થયેલું તમારું હવે મને જણાવો કે આ વર્ષે તો વરસાદની ઋતુ એટલે મતલબ છેલ્લા અત્યારે ઓક્ટોબર મહિના સુધી તો બરાબર બરાબર હતું ને હા તો તમે રોઈપા હશે ત્યારે પણ વરસાદ તો હશે જ તેવા કોઈ ફોટોગ્રાફ તમારી પાસે ખરા કે હા તો તે પણ આપણે અહીંયા ખેડૂત મિત્રોને બતાવીએ કે જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ કેવું મતલબ બિયારણ રોપવું અને ઉયગા પછી શું હાલત હતી એ મતલબ શું થયેલું તો એમાં થોડુંક વાત કરો કવરંગભાઈ એ જ્યારે ભેંડ્રા રોપવાના તો મને એવું કે વાતાવરણ ખુલ્લું હતું વરસાદ નતો તો પણ ચાલો ભીંડા રોપી દે અત્યારે બે દિવસ ખુલ્લો છે તો વરસાદ હા પણ જેવા ભીંડા રોપવા ને પાણી ફરાયું હા ને તે જ દિવસે રાતના બહુ વરસાદ આવ્યો અચ્છા એટલે બધા ખેતરમાં પાણી ભરાઈ ગયું હમ ટિમરીજ નો પટ આપીને રોપેલા બિયારણ અચ્છા એના કારણે બિયારણ ફેલ ન ગયો ઓકે મતલબ કે તમે જે બિયારણ રોપ્યું એ ફેલ નથી ગયું આપણે ખેતરમાં મતલબ પૂરી પૂરી જગ્યા બધી જગ્યાએ જોતા એ કોઈ ખાલી જગ્યા દેખાતી નથી બરાબર ને મતલબ બિયારણ ફેલ થયો જ નથી એમ એનો મતલબ એવો થાય હવે મને જણાવો કે તમારા આસપાસમાં તમે રોપ્યા એ ટાઈમે કોઈ રોપ્યા એવું ખરું ના હા રોપેલા છે ને અચ્છા તો એમાં અને તમારા વચ્ચે શું તફાવત દેખાય આમ કે સોળ ક્વોલિટી ક્વોલિટી દેખાય ઓકે જે લોકો એરો પેલા એ લોકો ને બી વરસાદ આવી ગયો એટલે અમુક બિયારણ અડધું ફેલ ગયેલો અચ્છા પાછું એ લોકો રોપવા પડેલો ઓકે તમારે પાછું ફરીથી રોપવાની જરૂર નહીં પડે તો અત્યારે હાલમાં આ જે ઉત્પાદન છે તમે તો કેટલા દિવસ થયા પછી તોડ ચાલુ કરેલી તમે કેટલા ભીંડા રોપ્યા પછી કેટલા દિવસમાં તોડ ચાલુ થયેલી પહેલી તોડ બહુ અંદાજ ખબર નથી

તો પહેલે ઉત્પાદન કેટલું આવ્યું પછી કેટલું આવ્યું અને હાલમાં કેટલા દિવસના અંતરે તોડો છો એ થોડીક વાત કરો સ્ટાર્ટિંગમાં ચાલુ થયેલા ત્યારે એક જ ખેતરમાં ચાલુ થયેલા ઓકે ત્યારે શરૂઆત કરી એટલે આગા આગા ભીંડા દેખાતા હતા તો પહેલે દિવસે ચૌદ કિલો નીકળ્યા હમ બીજે દિવસે ત્યારે મજૂર નહીં બોલાયેલા અમે તો બીજે બીજી વારીમાં નીકળ્યા ત્યારે સત્તાવીસ કિલો અચ્છા ત્રીજી માં તોડ્યા અમે તોડવા વાર સ્ટાર્ટિંગમાં પાંચ ઉપર નીકળેલા એક ખેતર માંથી પછી આ બધા હાથે ચાલુ થઇ ગયા એટલે મારે પછી રોજ ના તોડવા પડ્યા એટલે બધા તણે ખેતર માંથી આટલા વર્ષ નો અનુભવ છે હા મેં ઘરના કહેતો કે આપડી દવા યુઝ કરો તે લોકો ટાઈમ પર યુઝ નહીં કરતા હા તો આ વખતે મેં યુઝ કરી બરાબર અચ્છા પેલા તો મને જણાવો કે કઈ દવા આપે રી એ જ થોડી બતાવો અને કઈ રીતનો ઉપયોગ કર્યો એ પણ તમે બતાવો સર એનપીકે છે ઓકે આ એનપીકે આ કે ઓકે આનો કઈ રીતનો ઉપયોગ કર્યો ને આ સેત સેત હા આ બાયો ઓકે ને કલ્ચર હા જ્યારે ભીંડા રોયતા

આવી રીતના તમે પાયામાં છોડ્યું અને બિયારણ જ્યારે તમે રોપેલું ત્યારે કઈ ટ્રીટમેન્ટ કરેલી કે હેરે પટ પટ પણ આપેલો એસેનો આપેલો સ્ટીમ રીતનો સ્ટીમરીજનો તો આવી રીતના તમે મતલબ આની અંદર ટ્રીટમેન્ટ કરી તો કેટલા કેટલા દિવસના અંતરે ડ્રિન્ચિંગ કરતા અને કેટલા દિવસના અંતરે સ્પ્રે કરતા જ્યારે બી પાણી મૂકતા હા ત્યારે ડ્રિન્ચિંગ કરી દે કેટલા દિવસના અંતરે પાણી મૂકો મેં થી વીસ દિવસ ઓકે એટલે ત્યારે ડ્રિન્ચિંગ થઈ જતું અને કેટલી વખત સ્પ્રે કર્યો હું દસ દિવસમાં એક સ્પ્રે આપી દઉં એ શેનો શેનો કર્યો સ્પ્રે એ થોડુંક બતાવો રેપઅપ ઓકે લાર્વી સાઈડ ઓકે સ્ટીમરી હા અને બાયો બાયો લાર્વી સાઈડ હું ત્રણ વાર ઉપયોગ કર્યો છે અચ્છા એડવાન્સ માં આપતો કે નથી કઈ જંતુ નહી આવે ઓકે મતલબ કે નેટસફ કંપનીની જે આ પ્રોડક્ટ છે બાયોફિટ એ તમે તમારા ખેતરમાં નિયમિત વાપરી હા હવે તમારા ઘરના વર્ષોથી ભીંડાની ખેતી બનાવે છે અને ત્યારે તમે સલાહ પણ આપતા કે ભાઈ આ વાપરો પણ રેગ્યુલર વાપરતા નહીં બરાબર તો આ જે ખેતરમાં પહેલા પણ ભીંડા બનાવતા અને ત્રણ કિલો ભીંડા કે અઢી કિલો ભીંડા એમણે બિયારણ રોપ્યો હશે તો ત્યારે કેટલું ઉત્પાદન આવતું અને અત્યારે હાલમાં કેટલું સુધી ગયું છે હાઈએસ્ટ સર વર્ષે ભીંડા કરેલા આમાં ખેતરમાં હા તો ત્રણ ખેતર મળીને બી પાંચ મણ બી નહીં થતા આવતા ઓહો મતલબ સો કિલો બી નહીં થતા નહીં થતા અત્યારે હાલમાં હવે હાલમાં અત્યારે મારું પંદર મણ ઉપર ગયું પંદર મણ હા એટલે ત્રણસો કિલો થઈ ગયા ને હા તો ત્રણસો કિલો સુધી તમારું અહીંયા ઉત્પાદન થયું છે મતલબ આમ કહેવાય કે હાઈએસ્ટ તમારું જે સો કિલો થતું એની જગ્યાએ ત્રણસો કિલો થઈ ગયું તો ત્રણ ગણું ઉત્પાદન થઈ ગયું કહેવાય ને બરાબર ને ડબલ નહીં ત્રણ ગણું ઉત્પાદન બરાબર તો શરૂઆતથી ટ્રીટમેન્ટ કરી એનો એક કમાલ હવે

કે ભીંડાના છોડ જો જાડા થાણેલા હોય તો એનો વિકાસ બરાબર નહીં થાય અચ્છા પણ જે દૂર થાણેલા રહે એની ફૂટ ને એના તંતુ મૂળ વહેલા વધારે ભાગેલા હોય તો મારા ખેતરમાં આ પહેલેથી છોડવામાં આવ્યું ને તો તમને એના તંતુ મૂળ બી વધારે જોવા મળતા છે ને મૂળિયા બી વધારે ફેલેલા છે ઓકે તો આ બાયોફીટ દવા વાપરવાથી એક તો મૂળ સારા ફેલાયા એના કારણે વરસાદ ભરાયો પાણી ભરાયો તો પણ તમારા છોડ ટકી રહ્યા બીજી વસ્તુ એ કે ફૂટ નું કેવું છે ફૂટ નું સર પહેલેથી હું બીજી તોડ તોડી ત્યારથી જ ફૂટ ના ભીંડા ચાલુ અચ્છા મતલબ બાકી જનરલી એવું થાય કે નીચેથી ભીંડા ચાલુ થાય ઉપર આવે એટલે પૂરા થઈ જાય બરાબર ને તો અત્યાર સુધીમાં કેટલી તોડ તોડી હશે અંદાજે સર એક મહિનો થઈ ગયો છે એટલે દિલ્હી ભીંડા તોડું દરરોજના જ તોડો છો મતલબ બે જ મજૂર છે હા પેલા એવું થતું કે એક દાડ આતરે તોડા પડતો ત્રણ ત્રણ ખેતર એક હાથે તૂટતા અચ્છા પણ અત્યારે ત્રણ ખેતરમાં એ લોકો મેળ જ નથી પડતો અચ્છા એટલો ઉત્પાદન એટલું વધારે છે તો દરરોજ કેટલું ઉત્પાદન આવે અત્યારે સાત આઠ મણ સાત આઠ મણ જે એક વખત પંદર મણ સુધી પણ પહોંચ્યું હતું બરાબર ને તો હવે મારે પ્રશ્ન એવો છે તમને કે આજે ખેડૂત મિત્રો ઘણી બધી દવાઓ કે રાસાયણિક ખાતરો ખાસ કરીને ભીંડાની ખેતીમાં તો ભયંકર દવાનો છંટકાવ કરવામાં આવે બરાબર કેમિકલ દવાનો તો તમે આની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ કેટલો કર્યો અને જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો રાસાયણિક ખાતરનો સર મેં એક જ વાર ઉપયોગ કર્યો જ્યારે ભીંડા ચાલુ થયા ત્યારે અચ્છા ઓકે મતલબ ભીંડા રોપેલા ત્યારે કોઈ ખાતર નહીં ભીંડા મોટા થઈ ગયા ત્યારે બી કોઈ ખાતર નહીં પણ જ્યારે ભીંડાનો લાગ ચાલુ થઈ ગયો પહેલી તોડ તોડી ત્યારે તમે એક વખત ડોઝ આપેલો એ કેટલા કેટલું નાખ્યું હશે આ ત્રણ ખેતરમાં ત્રણ કિલોતરમાં ત્રણ ગુણ નાખી ત્રણ ગુણ નાખી બરાબર અને એ નાખીને કેટલા દિવસ થયા છે અત્યારે ત્યારે વીસ દિવસ થઈ ગયા વીસ દિવસ થઈ ગયા પણ હવે હજુ સુધી બીજું ખાતર નાખ્યું નથી અને રાસાયણિક દવાઓનો કેટલી વાર છંકાવ કર્યો રાસાયણિક દવા સર મારે આ લાર્વી સાઈડ હું સાહેબ એટલે રાસાયણિક દવાની બહુ જરૂર નથી પડતી અચ્છા હું એડવાન્સમાં

આજે તમે મતલબ કે સપ્ટેમ્બરથી વાત કરી તો સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર એટલે ઓલમોસ્ટ ત્રણ મહિના જેવા થયા હશે તો ત્રણ મહિના દરમિયાન તમે આ જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો કેટલી વાર છાંઠી ત્રણ થી ચાર વાર હશે ત્રણ થી ચાર જ વાર મતલબ એ તો માનવામાં ઘણા ને એવું થઈ જાય કે હું લારવી સાઈડ પહેલાથી યુઝ કરું અચ્છા એડવાન્સમાં ઉપયોગ કરો એટલે જીવાત લાગવાની શક્યતા રહેતી નથી એમ બરાબર